એક ઈસમને PASA ના કાયદા અંતર્ગત જેલ હવાલે કરતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક તથા મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓએ પ્રોહિબિશનનો ગુનો કરવાની ટેવવાળા ઈસમોને ગુનો કરતો અટકાય અને ગુના ઉપર અંકુશ રહે તે સારું પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ ઈસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શનના આધારે police inspector Shri S R Vekariya તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector જે એન ચૌહાણ તથા હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ વાઘજીભાઈ નાઓને આવા ઈસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ તરફ મોકલી આપવા સૂચના આપતા દરખાસ્ત તૈયાર કરી મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફ મોકલી આપેલ છે. પાસા દરખાસ્ત મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા મંજૂર કરી પાસા હુકમ કરતા બુટલેગરે ઈસમને પાસા હુકમની બજવણી કરી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.